નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રેડોક્ષ ઇન્ડસ્ટ્રી લિમિટેડ વતી હું કિરણ માલકિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મંડળાસર ગામની અંદર પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ અને જેને રેડોક્સની પ્રોડક્ટ યુઝ કરેલો છે એના વિશે આપણે માહિતી લેવી. આપણી પાસે અ, ર- રોજી એગ્રો મંડળાસરના એવા પ્રવીણભાઈ પણ સાથે છે. શું નામ તમારું?
પહેલાં તો મારું નામ જણાવી દઉં કે ડાભી દાનાભાઈ વેલાભાઈ, ગામ મંડળાસર. મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચાલીસ છન્નું બે સુડતાલીસ.
હવે આપણે આ રેડોક્સની પ્રોડક્ટ તમે યુઝ કર્યો, કઈ કઈ રીતે યુઝ કર્યો છે?
હમ પહેલાં તો જો આપણે સુયાની અવસ્થામાં હતી ત્યારે આ કાર્બન પાયેલું.
કેટલી વાર પાયેલું?
કાર્બન એક વખત પાયેલું પાણી સાથે.
એક વખત પાયેલું, બરોબર. ત્યાર પછીનો રાઉન્ડ તમે સ્પ્રેમાં શું અપાયેલું?
ત્યાર પછી એનો રાઉન્ડ આપણે રિફંડ
રિફંડ અને રિફિલ રિપોર્ટર, બે રાઉન્ડ માર્યા.
હા, એના બે રાઉન્ડ માર્યા.
કેટલા માર્યા? બે રાઉન્ડ માર્યા. શું તમને ફરક શું લાગ્યો છે?
ફરકમાં તો એવું છે કે પહેલાં તો મગફળી થાય એમ નહોતું, પછી આજે આ વસ્તુ મેં આપી તે પછીની જો હાઇટ ઘણી બધી થઈ ગઈ છે બત્રીસ નંબર હોવા છતાં, અને ફાલ એકદમ પુષ્કળ, ઘણો બધો ફાલ છે.
હા હા હમ હા આ પાડોશીની મગફળી છે, એ પણ ભાઈ જ ઉપાડી આવ્યા છે.
અને આ આપણે જે બાજુનું પડું પાડોશીનું જ છે, એને કોઈ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, એને બત્રીસ નંબર જ છે, પણ છતાંય હાઇટમાં ઝાઝો અંતર છે ઘણો, અને ફાલમાં ઘણો બધો અંતર છે, ઓછો ફાલ છે.
ફાલમાં જાજો અંતર.
અને આપણે જે આ પ્રોડક્ટ યુઝ કરી છે એમાં પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં ફાલ છે.
આની અંદર આપણે જોઈ શકાય છે દાણાની સંખ્યા પણ વધારે છે અને ગોંગણની સંખ્યા ઓછી છે, અને જે મગફળી છે એ એક હાથે આમ આમ જોવો તો દાણા પણ એક ધારા દેખાય છે. નીચે લાવો, પડખે લાવો. હાલો. હવે આપણે જોઈ શકો છો આ પ્લોટ પણ એક જ સરખો ઊભો છે. આખો પ્લોટ બતાવો. આવા હતા ખેડૂતના રિવ્યુ. બસ અસ્તુ.